જય આશાપુરા, કેમ છો મિત્રો? તો તમે જોઈ શકો છો કે પદયાત્રાનો આજે બીજો દિવસ થઈ ગયો છે. તો મિત્રો, ચાલો વિડીયોમાં પૂરું જોજો તો મજા આવશે. તો આપણા સંજય કાકા સાથે આપણા ભાઈઓ ચાલી રહ્યા છે. તો જય માતાજી. વિડીયો
જય માતાજી, કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે ફરી એક નવા બ્લોગમાં. તો મિત્રો, સવારના આઠ વાગી ગયા છે. તો તમારો ભાઈ રણુજાથી સવારમાં ચાર વાગે નીકળી ગયા છે. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે આ સૌરાષ્ટ્રની ધરતી પર આવું લોકેશન હોય છે. તો મિત્રો, તમે કયા ગામથી વિડીયો જુઓ છો તો તમારા ભાઈને સપોર્ટ જરૂરથી કરજો. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ જ શકો છો કે આપણે આશાપુરા માતાના મઢ કચ્છમાં જઈ રહ્યા છે પદયાત્રા. તો મારા ભાઈઓ, તો આ મિત્રો વિડીયો જોજો એન્ડ સુધી તો મજા આવશે. તો તમને આજે આજના બ્લોગમાં તમને આપણે રામાપીર નવા રણુજાના પણ દર્શન કરાવીશું. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે તમારો ભાઈ ચાલી રહ્યો છે. તો આ અહીંયાથી એબજેટ આ ટાઈપનો નજારો છે કઈ સૌરાષ્ટ્રની ધરતીનો, અહીંયાથી તમે જોઈ જ શકો છો. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આગળ. તો મિત્રો, સપોર્ટ જરૂરથી કરજો. તો તો મિત્રો, આપણને આ ભાઈ મળી ગયા છે. તો અહીંયાથી જોઈ શકો છો કે આ ભાઈની ખેતી છે અહીંયા. તો અહીંયા માંડવીની સિઝન બહુ સારી છે. તો અહીંયા સૌરાષ્ટ્રની ધરતી પર કપાસ પણ સારો છે અને માંડવી પણ. તો ભાઈ, તમારું નામ શું છે? શંકરભાઈ આપણને મળ્યા છે. તો અહીંયાથી ચાલો આગળ વધીશું. તો મિત્રો, અહીં અહીંના માણસો એકદમ સારા છે. તો ચાલો મળીએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. તો સામે એબજેટ તમે જોઈ શકો છો કે અહીંયા માતાજીનું મંદિર પણ છે. તો મિત્રો, દર્શન જરૂરથી કરજો. તો ચાલો,
તો નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. તો ફાઇનલી આપણે નાસ્તો કરવા બેસેલા છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે નાસ્તામાં ડુંગળી છે અને પૂરી છે, બીજું કે મમરા છે. તો અહીંયા ચેવડો પણ છે અને ઘણી આઈટમ લાવેલા છે આપણા હરપાલસિંહભાઈ. તો અહીંયાથી તમે જોઈ શકો છો ભાઈઓ. તો હમણાં આપણે નાસ્તો કરીને સીધા નીકળીશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો પૂરો જોજો. અને તમારા ભાઈની ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોની મોજ માણીએ. તો અહીંયાથી આપણા બા ડુંગળી બતાવી રહ્યા છે કે અમે ડુંગળી ખાઈએ છીએ. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે આ આપણા સંજય કાકા, આપણા મહારાજ અને મેપાલ બાપુ અહીંયા આપણે બધા ભેગા મળીને નાસ્તો કરી રહ્યા છે. તો આપણા મહેશ બાપુ આપણા માટે ડુંગળી પણ કાપી રહ્યા છે. પદયાત્રીની સેવા ખૂબ દિલથી કરી રહ્યા છે. આપણા મહેશ બાપુ સેવામાં આવેલા છે તો આપણી સેવા કરે છે તો આપણને આનંદ થાય છે. માતાજી એમને ખૂબ જાજુ આપે, એની એમની તબિયત પાણી સારી રહે. તો મિત્રો, એવી માતાજીને આપણે દુઆ કરીશું. જય આશાપુરામાં કમેન્ટમાં જરૂરથી લખજો. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે નાસ્તામાં કેવી કેવી આઈટમ લાવેલા છે.
લઈ લે, લઈ લે. હવે સાઈડ તો ઉતાર એમને કોરા બાજુ સાઈડ નથી ઉતાર નાખવાનું. વાતે કેજો નાસ્તાનું. પાછા નાસ્તો કર્યા પછી બાર વાગે જમણવાર. આ પછી કરજો, આ ભલે જરૂર પડે પછી કરજો. હા, એ કરતા બે. હાલો, હવે મને આવી ગઈ. હવે લેજો. આવી ગઈ, આવી ગઈ, બધે રેડી. સરસ. ઘડી જો પછી ઓલો કાગળ એ ન ચાલે તો કાગળ કાગળ કર્યા નથી કર્યા? એમ જ લઈ લેજો.
તો આ બોલેરો આપણા ભીખુભા જાડેજાની છે. તો અહીંયાથી એ પણ આપણી સેવામાં આવ્યા છે. એમની સાથે આપણા મહેશ બાપુ છે, એ પણ આપણી સેવા કરી રહ્યા છે. તો મિત્રો, કમેન્ટમાં જય આશાપુરા લખો અને વિડીયો વધુમાં વધુ શેર કરો અને તમારા ભાઈની ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, તમને દસ દિવસ આશાપુરા માતાના પદયાત્રીના વિડીયો જોવા મળશે.
નહીં થઈ જાય, નથી જતું. બેન બોલે, બેન નથી જાય. લઈ જાઓ.
તો મિત્રો, આ ભરતપુર છે. તો દર સાલ પદયાત્રી આપણે ડ્રાફાથી આવીએ છીએ. તો શ્રી મોમાઈ જનરલ સ્ટોર, આ ભાઈ દિલથી સેવા કરે છે, દર સાલ ઠંડુ પીવાડે છે. તો મિત્રો, ચાલશે. તો મિત્રો, આ ભરતપુર છે. તો દર સાલ પદયાત્રી આપણે ડ્રાફાથી આવીએ છીએ. તો શ્રી મોમાઈ જનરલ સ્ટોર, આ ભાઈ દિલથી સેવા કરે છે, દર સાલ ઠંડુ પીવાડે છે. તો મિત્રો, ચાલો આપણે એમની દુકાન અને આજે એમને બતાવીએ. તો આ ભાઈ ખૂબ સેવા કરે છે દિલથી.
તમારું ગામનું નામ ખાલી બોલી દે. ભરતપુરના તમારું નામ છે?
તો એમના ગામનું નામ ભરતપુર છે. તો તમે આવો છો તો ભાઈની દુકાન પર જવાનું ભૂલતા નહીં. તો ભાઈ બહુ સારા છે. તો અહીંયાથી તમે એમની દુકાન જોઈ શકો છો. તો આપણા માટે બે ઠંડાની બોટલ આપી છે, તો આપણે પીધી છે.
હા, તો મારા ભાઈઓ, અહીંયા સૌરાષ્ટ્રની ધરતી પર ભરતપુર ગામમાં રામ મંદિર તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાનું રામ મંદિર છે.
તો અહીંયાથી.
તો અહીંયા ભરતપુરમાં આવો છો તો દર્શન કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અહીંયા પ્રાથમિક શાળા છે ભરતપુર. તો અહીંયાથી કંઈક આવો નજારો છે ભરતપુરનો. તો મારા વાલીરાઓ, આ વિડીયો વધુમાં વધુ શેર કરી તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની ધરતીનો નજારો કંઈક આવો છે. તો અહીંયાથી તમે જોઈ જ શકો છો એફઝેડ. તો મારા વાલીરાઓ, અહીંયાથી તમે જોઈ શકો છો આ પણ મંદિર છે. તો અહીંયા ગેટ દ્વાર છે, અહીંયાથી પ્રવેશ દ્વાર. તો આ મંદિરનું પણ લોકેશન તમને બતાડીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રની ધરતી પર આવા મંદિરો ઘણાય છે. તો મિત્રો, અહીંયા વધારે વધારે ભાવિ ભક્તો રહે છે. તો મિત્રો, ચાલો અહીંયાથી તમને નજારો બતાવતા મંદિર કેવું લાગે છે તો કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. તો કંઈક આવો નજારો છે, તો અહીંયાથી જોઈ શકો છો. તો આજનો વ્યૂ તમને કેવો લાગે છે? તો મિત્રો, તમે આશાપુરા માતાના મંદિરે જતા હોય તો આ નંદપુર જામવંથલી ખાખોડી થઈને જઈ શકો છો. તો આ રસ્તે થઈ જવાય છે. તો મારા વાલીરાઓ, ભરતપુરમાં એક મસ્ત મજાની ગૌશાળા પણ છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આ ગૌશાળા છે. તો અહીંયા મિત્રો તમે આવો છો તો જોઈ શકો છો અહીંયા આ ટાઈપનો કંઈક ગૌશાળાનો ગેટ છે. તો મિત્રો, અહીંયાથી મસ્ત મજાનું લોકેશન છે. તો અંદર ગાય માતા પણ છે. તો મારા ગુજરાતી ભાઈઓ, અહીંયાથી તમે જોઈ શકો છો કે કેટલું સુંદર મસ્ત મજાનું લોકેશન છે. તો ચાલો તમને આ લોકેશન બતાડીએ. તો કોણ કોણ આ ઝાડને ઓળખે છે તો મિત્રો કમેન્ટમાં આનું નામ જરૂરથી લખજો. તો મિત્રો કેટલું મસ્ત લાગે છે અહીંયાથી તમે જોઈ જ શકો છો. તો મસ્ત મજાનો આ નજારો છે. તો મિત્રો આપણે આ વિડીયો બનાવે કમેન્ટમાં એનું નામ જરૂરથી લખજો. તો મિત્રો અહીંયાથી તમે જોઈ શકો છો કે આપણે કંઈક આવી જગ્યા પર નાહવાના છે. તો આપણું લોકેશન છે. તો અહીંયાથી ચાલો તમને લોકેશન બતાવીએ. તો અહીંયા આપણે આ ચેક ડેમ છે નાનકડો, તો અહીંયાથી આપણે નાહીશું. તો આ સાઈડમાં ઘણું મસ્ત ચોખ્ખું પાણી છે, તો અહીંયાથી તમે જોઈ શકો છો. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ ચેક ડેમ છે, તો આપણે અહીંયા નાહવાના છે. તો મિત્રો આપણે આપણો બીજો દિવસ થઈ ગયો છે, તો અહીંયા આપણે આજે નાહી અને પછી અહીંયા નજીક સામે સમાજવાડી છે, ત્યાં આપણે જમવાનું છે, તો ત્યાં જમીને આપણે આરામ કરીશું બપોરે ચાર વાગ્યા સુધી. પછી આપણે પંદર કિલોમીટર ચાલવાનું રહેશે. તો આપણે આજે પચાસ કિલોમીટરમાંથી ઘણું કાપી નાખ્યું છે, પચીસેક કિલોમીટર. તો અહીંયાથી કંઈક આવો નજારો છે. તો ચાલો મિત્રો તમને પાણી બતાડીશું. તો અહીંયા પાણી છે, તો અહીંયાથી આરામથી આપણે નાહી શકીશું. તો અહીંયા એકદમ મસ્ત મજાનું ચોખ્ખું પાણી છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો પાછળ ત્યાં ચેક ડેમ છે, તો અહીંયાથી તમે નજારો જોઈ શકો છો. તો મિત્રો ચાલો આપણે અહીંયા નાહીને પછી તમને મળીએ નવા બ્લોગ સાથે.
તો આપણા મિત્રો અહીંયા નાહી રહ્યા છે. તો અહીંયાથી બધા ભાઈઓ આજે નાહી નાહી અને સમાજવાડીમાં જઈને જમી અને પછી આપણે આરામ કરીશું કંઈક બે ત્રણ કલાક જેવો. એના પછી આપણે આગળ વધીશું. તો અહીંયા આપણા સંજય કાકા નાહી છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આપણા ગ્રુપના બધા પદયાત્રી ભાઈઓ નાહી રહ્યા છે. તો ચાલો વિડીયોની મોજ માણીએ.
તો મારા વાલીરાઓ, તો તમે જોઈ શકો છો કે આપણે આ બપોરની જમવાની અને આરામ કરવાની જગા છે. તો આ હોલ છે સમાજવાડી.
તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે ઝાલિયા દેવાણી ગામ છે, અહીંયા ભાઈઓ સેવા કરે છે પદયાત્રીની. તો મિત્રો, તમે પણ અહીંયા પદયાત્રા કરો છો તો આવી શકો છો. તો અહીંયાથી તમે લોકેશન જોઈ શકો છો કે આ ટાઈપનું કંઈક લોકેશન છે. તો ચાલો આપણે આરામ કરીએ. આપણે નાહીને આવી ગયા છે તો અહીંયા આરામ કરીશું અને જમીને પછી ચાર વાગ્યા પછી આપણે આગળ પ્રસ્થાન કરીશું. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે કેટલો મોટો હોલ છે.
હાલો ભાઈઓ,
જય
કચ્છમાં જય માતાજી. કચ્છમાં જાય છીએ અમે, તમારા ભાઈ ને અમે. તમારા લાઈક કરી લેજો, સેવ કરી લેજો.
છે વણાના. તો મિત્રો, એમની સિત્તેર વર્ષની ઉંમર છે તો પણ એ માતાજીના પદયાત્રા આશીર્વાદથી આશાપુરા કચ્છ પદયાત્રા આવી રહ્યા છે આપણી સાથે. તો અહીંયાથી તમે જોઈ શકો છો. તો મિત્રો, બને એટલો આ વિડીયો શેર કરો. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી LALU RAMAN ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો તમને મળીએ એક નવા બ્લોગ સાથે કાલે. તો જય આશાપુરા.